નમસ્કાર બધાને. શ્રી કૃષ્ણના જીવનની લીલાઓ સાંભળીએ તેટલી ઓછી છે. પ્રભુ શ્રી કૃષ્ણ પૃથ્વી પર અવતાર ધારણ કરીને આવ્યા તો લોકોને ઘણું શીખવી ગયા. તેમાંથી આપણે શીખીએ તો સૌથી પહેલું તો કે જીવનમાં કર્મનું ફળ તો સૌને ભોગવવું જ પડે છે. પછી તે રાજા હોય, ભગવાન હોય, તો પણ કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે. જેમ કે ભગવાનનો જન્મ જ જેલમાં થયો અને જન્મતાની સાથે જ માતા પિતાથી અલગ થઈ જવું પડ્યું અને ચૌદ ચૌદ વર્ષ સુધી માતા પિતાથી અલગ રહ્યા અને જ્યારે કંસને માર્યા પછી માતા પિતાને મળ્યા ત્યારે દેવકી માતાએ બધું જાણી અને કહ્યું કે કૃષ્ણ સાક્ષાત ભગવાનનો અવતાર હોવા છતાં કંસને મારવામાં અને અમને જેલમાંથી છોડાવવામાં ચૌદ વર્ષનો સમય વિતાવ્યો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે માં, તમે આના પહેલાના જન્મમાં ચૌદ વર્ષ સુધી વનમાં નતો મોકલ્યો મને? તો માતા દેવકી આશ્ચર્ય સાથે કહે, એવું ના બને બેટા. તો ભગવાન શ્રી કૃષ્ણએ યાદ કરાવ્યું કે પૂર્વ જન્મમાં તમે કઈ કઈ માતા હતા અને તમારા પતિ દશરથ હતા. તો દેવકી માએ તરત કહ્યું, તો કૌશલ્યા માતા કોણ હતા? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે, તે આ જન્મમાં મારા માતા જશોદા છે, જેણે પેલા જન્મમાં ચૌદ વર્ષ પોતાના પ્રેમથી મને વંચિત રાખ્યો, તે પ્રેમ મને આ જન્મમાં મળ્યો છે. તેથી દરેક પ્રાણીને પોતાના કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે. એના વગર લાખો જન્મ થઈ જાય પણ છૂટકો જ નથી કર્મના ફળ ભોગવવાનું. તેથી કર્મ કરતી વખતે ખાસ ધ્યાનમાં રાખવું. બીજું, ભગવાન તે કરી શકે જે આપણે ન કરી શકીએ. આપણે બની શકે તેટલા યોગ્ય પ્રયાસો કરવા જોઈએ. નસીબના આધારે ન બેસવું જોઈએ. સખત મહેનત કર્યા બાદ પરિણામની આશા છોડી દેવી જોઈએ. તે પ્રભુને યોગ્ય લાગે તે કરશે. આ આપણને ભગવાન પાસેથી શીખવા જેવી વાત છે. ભગવાન કહે છે કે ભક્તિ સ્વાર્થ વગરની હોવી જોઈએ. ભગવાન એકવાર ભગવાન તેમની અષ્ટપટરાણીઓ સાથે બેઠા હતા અને તેમણે અષ્ટપટરાણીઓએ પૂછ્યું કે તમારું પ્રખ્યાત ભક્ત કોણ છે? તેઓને પટરાણીઓને મનમાં એવું હતું કે અમે જ તેમના સાચા ભક્ત છીએ. તો ભગવાન કહે, મારું અષ્ટપટરાણીઓ કરતા પણ વધારે કોઈ ભક્તિભાવથી મને પૂજતું હોય કે મારું સતત રટણ કરતું હોય તો મારી ગોપાલ ગોવા ગોકુળની ગોવાલણો છે અને ત્યાંની રાધા એ મારી ભક્ત ભક્ત છે અને તે જ મને સતત રટણ દ્વારા યાદ કરે છે. તો પેલી પટરાણીઓને વિચાર આવ્યો કે એવું ન બની શકે, અમે સખત તમારી સેવામાં રહીએ છીએ, તમારું નામ રટણ કરીએ છીએ, તો કેવી રીતે બની શકે? તો ભગવાને એક દિવસ વિચાર કરી અને કહ્યું કે આજે મને માથું બહુ દુખે છે, તો તેમની પટરાણીઓ કહે, તો અમે તમારી કઈ સેવા કરી શકીએ કે જેનાથી તમને માથાનો દુખાવો મટી શકે? તો કે આનો એક જ ઉપાય છે. તો પટરાણીઓ કહે, શું? તો કે તમારા કોઈના મારો સાચો ભક્ત હોય તેમના પગની પાણી પગ ધોઈ અને તે પાણીથી મારા માથામાં લેપ કરવામાં આવે તો મને માથું મટી જાય. તો તે અષ્ટપટરાણીઓ મનમાં થોડો સ્વાર્થ આવી ગયો કે અમારા પગનું પાણી ધોઈ અને અમે તેને લેપ કરીએ તો તો અમને પાપ લાગે અને અમારે નરકમાં જવું પડે. ના પ્રભુ, એવું ન બની શકે. તો કોઈ પણ એવું નહીં કરી શકે, તમારો ભક્ત હશે, તમારે ચકાસવું હોય તો ચકાસી જુઓ. તો ભગવાને તેમને કહ્યું એક સેવકને કે તમે જઈ અને ગોકુળમાં જઈ અને પેલી ગોપીઓ અને રાધાને જઈને આ વાત કરો કે તમારા પ્રભુને પગમાં દુખે છે અને તમારા પગના પાણીના લેપથી આ દુખાવો મટી શકે છે. તો તેનો ભક્ત, તેનો જે સેવક હતો તે તાત્કાલિક ગયો અને તેમણે જઈને તે ગોપીઓને કહ્યું કે તમારા પ્રભુને સખત માથું દુખે છે અને તેમને તો જ માથું મટે કે તેનો ભક્ત તેના પગનું પાણી ધોઈને તેનો લેપ કરાવે. તો નિસંકોચ તેમની ગોપીઓ અને રાધાએ પોતાના પગ ધોઈ અને તે પાણી આપ્યું અને કહ્યું કે જાઓ, અમારે ગમે તેમ થાય પણ પ્રભુનો દુખાવો મટવો જોઈએ, પાપ લાગે એ અમારા માથે. આટલા નિસ્વાર્થ ભાવથી ભક્તિ હતી. આ જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણએ તેમની અષ્ટપટરાણીઓને કહ્યું કે આને કહેવાય નિસ્વાર્થ ભક્તિ. ભગવાન આગળ જોઈએ કે ભગવાન રણછોડના નામથી ઘણું શીખવા જેવું છે કે જીવનમાં કોઈ દિવસ અનાવશ્યક તાકાતનો દેખાડો ના કરવો જોઈએ. ભગવાન ધારે તો બધું જ કરી શકે, છતાં મહાભારતમાં તાકાત બતાવી, તે ધારે તો એક દિવસમાં યુદ્ધ પૂરું કરી શકે. તે પણ તેમણે અર્જુનને કહ્યું, તારા જીવનનું યુદ્ધ છે જે તારે જ લડવું જોઈએ. ભગવાનનો જન્મ થયો હતો શા માટે? તો કે કંસનો વધ કરવા અને આ પૃથ્વી ઉપર જે અત્યાચારો વધી ગયા છે તેમનો અંત કરવા માટે. જ્યારે કંસનો વધ કર્યો ભગવાન શ્રી કૃષ્ણએ, ત્યાર પછી થોડા સમય પછી કંસના સસરા છે જે જરાસંઘ, તેણે કૃષ્ણ પર આક્રમણ કરી દીધું અને જરાસંઘની સાથે ઘણા શક્તિશાળી રાજાઓ હતા કે શિશુપાલ, કાલયવન. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને આ વાતની ખબર પડી તો આ યુદ્ધને ટાળવા અને જે નિર્દોષ નાગરિક છે તેને બચાવવા ભગવાન શ્રી કૃષ્ણએ રાતોરાત એક લીલા રચી અને નવી નગરી જે આપણા ગુજરાતમાં આવી છે, જે સમુદ્ર કિનારે છે દ્વારિકા, ત્યાં રાતોરાત સ્થળાંતર કરી દીધું અને ભગવાન ત્યાં રોકાયા. જ્યારે બીજે દિવસે જરાસંઘ, કાલયવન વગેરે રાજાઓ ભગવાન સાથે યુદ્ધ કરવા દોડ્યા તો ભગવાન રણ છોડી ભાગવા માંડ્યા, કારણ કે કાલયવનને ભગવાનનું વરદાન હતું, તે અસ્ત્ર શસ્ત્રથી મરી શકે તેમ ન હતું. તો ભગવાન રણ છોડી દોડતા દોડતા એક ગુફામાં સંતાઈ ગયા, જે ગુફામાં મુચુકંદ ઋષિ તપ કરતા હતા. તે ઋષિને ઇન્દ્રનું વરદાન હતું કે તેને ધ્યાનમાં કોઈ ખલેલ પહોંચાડે તો સામેવાળી વ્યક્તિને આંખોના તેજથી બાળી દેશે. તો ભગવાને લીલા રચી. જે ઋષિ મુચુકંદ તપ કરતા હતા ત્યાં પોતાનું પિતાંબર તે ઋષિની માથે નાખી દીધું અને પોતે સંતાઈ ગયા. જ્યારે તેનો પીછો કરતા કરતા કાલ યવન નામનો રાક્ષસ તેમની પાછળ ગુફામાં પહોંચ્યો તો તેને લાગ્યું કે કૃષ્ણ તો સૂતા લાગે છે, તો તેને ઉઠાડવા માટે એક લાત મારી, જેથી મુચુકંદ ઋષિએ ક્રોધમાં જોયું તો તેના વરદાન પ્રમાણે કાલ યવન બળી અને તે ભસ્મ થઈ ગયો. આના દ્વારા ભગવાને સમજાવ્યું કે નિર્દોષ નાગરિકોના જીવના જોખમે યુદ્ધ ન કરવું જોઈએ અને ખોટો શક્તિનો ઉપયોગ કરી બીજાને દબાવવા પણ ન જોઈએ. આવું તો ભગવાનના જીવનમાંથી આપણને તેમણે ઘણું શીખવવા કોશિશ કરી છે. પણ આપણને અહીંયા બે ચાર મુદ્દા તમને યોગ્ય લાગ્યા હોય અને મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ.